નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો કમોસમી વરસાદની આગાહી. એક તરફ રાજ્યમાં કડકડતી ઠંડી જોવા મળી રહી છે અને બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. આવતીકાલથી વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. અરબ સાગરમાં લો પ્રેશર સક્રિય થવાના કારણે સાયક્લોનની પણ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભરતીની ફી હવે પરીક્ષા બાદ પરત મળી જશે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ચાર હજાર ત્રણસો જગ્યાની વિવિધ પોસ્ટ માટેની ભરતી બહાર પાડેલી હતી, જેના ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાર જાન્યુઆરીથી શરૂ થયેલું છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી છે. સરકારના સૂત્રો મુજબ આ ભરતીમાં જે ઉમેદવાર ફોર્મ ભરશે અને પરીક્ષા આપશે તેમને ફી તેમના ખાતામાં પરત કરી દેવામાં આવશે. મિત્રો, જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા અને અન્ય કેટેગરી માટે ચારસો રૂપિયા ફી રાખવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત ગેસ અને ત્રણસો રૂપિયાની સહાય. મિત્રો, રેશનકાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસ અને છવ્વીસ સુધીમાં નવા પંચોતેર લાખ મફત ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે, જેના કારણે સરકાર ઓઇલ કંપનીઓને સોળસો ને પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવશે. સરકારે છેલ્લે ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને વધુ બસો અને સો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને મોટા લાભો મળવાના છે. જેમાં મિત્રો વાત કરીએ તો આવાસ યોજના હેઠળ પાકું મકાન બનાવી આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મફતમાં ગેસ કનેક્શન પણ મળે છે અને મિત્રો મફતમાં શૌચાલય પણ બનાવી શકાય છે. જેની પાસે મિત્રો બીપીએલનું રેશનકાર્ડ છે તેમને આયુષ્યમાન ભારત યોજના હેઠળ રૂપિયા દસ લાખનો સ્વાસ્થ્ય વીમો પણ મળે છે અને તેમના બાળકોના શિક્ષણ માટે શિષ્યવૃત્તિ વગેરે પણ લાભ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજાર ચોવીસમાં નવા નિયમો. મિત્રો, રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ બનાવવા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, રેશન કાર્ડમાં નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશનકાર્ડ કઢાવવું, રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું વગેરે સેવાઓ હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસીમાં પણ ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રેશનિંગ દુકાન કે મામલતદાર કચેરી ખાતે ધક્કા ખાવા નહીં પડે અને લાંબી કતારોમાં ઊભું રહેવું નહીં પડે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રએ જણાવ્યું હતું કે વૈવાહિક વિખવાદના કિસ્સામાં મહિલા કર્મચારી હવે પોતાના પતિને બદલે તેના બાળકોને ફેમિલી પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. સેન્ટ્રલ સિવિલ સર્વિસ નિયમો હેઠળ બે હજાર એકવીસના નિયમ પચાસ સરકારી કર્મચારી અથવા નિવૃત્ત સરકારી કર્મચારીના મૃત્યુ પછી કુટુંબ પેન્શનની મંજૂરી આપે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવા વર્ષે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસથી લઈને અગિયાર જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો પણ વાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સામાન્ય ડિસેમ્બર કરતાં બે હજાર ત્રેવીસમાં ઠંડી ઓછી પડી છે અને મિત્રો, હવે જાન્યુઆરીમાં ઠંડીનો અહેસાસ કેવો રહેશે તે હવે જોવું રહ્યું. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે હવે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વિગતો મુજબ હવામાન વિભાગ દ્વારા આગામી પાંચથી સાત દિવસને લઈ આગાહી કરાઈ છે, જેમાં ચાર દિવસ બાદ ત્રણ દિવસ વરસાદની આગાહી કરાઈ છે. અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યમાં આઠ, નવ અને દસ જાન્યુઆરીએ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બે દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. અરબ સાગરમાં આવેલા ટ્રફને કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. મહત્વનું છે કે ગઈકાલે ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ અને અમદાવાદમાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે જાન્યુઆરી મહિનામાં પણ ઓછી ઠંડી પડવાની છે અને આ સાથે આગાહી કરાઈ છે કે બે દિવસ બાદ તાપમાનમાં વધારો થવાનો છે. મિત્ર, હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કઈ જગ્યાએ કરી છે તેના વિશે વાત કરીએ તો આઠથી લઈને દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. વિગતો મુજબ આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે, તો દસ તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લામાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદની શક્યતા રહેલી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.